નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિજાપુરમાંથી કોંગ્રેસના આગેવાન નાથાલાલ પટેલના રાજીનામા બાદ કોંગ્રેસે પ્રતિક્રિયા આપી હતી. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું હતું કે બે હજાર સત્તરમાં કોંગ્રેસે નાથાલાલ પટેલને ટિકિટ આપી હતી. કોંગ્રેસના હજારો કાર્યકર્તાઓએ તેમના માટે કામ કર્યું હતું, ત્યારે પોતાની વ્યક્તિગત મહત્વાકાંક્ષા અને મજબૂરીથી લોકો પક્ષ છોડે છે. મજબૂરીથી લોકો પક્ષ છોડે છે. ભાજપમાં તેમની લોભ લાલચ સંતોષાય તેવું કોઈ કહેતું નથી. કોંગ્રેસની મોટી ત્રણ ખામીના કારણે લોકો પક્ષ છોડીને જાય છે. કોંગ્રેસની મોટી ખામી છે કે સરકાર ન હોવાથી મંત્રી પદ આપી શકતા નથી. ધાક ધમકી કોંગ્રેસ આપી શકતી નથી અને કાળું ધન આપી શકતા નથી, તે અમારી ખામી છે. જેલમાં કે મહેલમાં જવું તે ઓપ્શન ત્યાંથી આપવામાં આવે છે. કોંગ્રેસમાં હજુ પણ લોકો મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે.
જે લોકો કોંગ્રેસ પક્ષમાંથી પદ પ્રતિષ્ઠા અને તમામ પ્રકારની સુખ સુવિધા મેળવેલા લોકો જ્યારે પોતે પોતાની નવી લોભ લાલચ, પોતાની કોઈક વ્યક્તિગત મહત્વાકાંક્ષા અને પોતાના કોઈક પ્રકારની મજબૂરીના લીધે પક્ષ છોડતા હોય ત્યારે ચિઠ્ઠી મુજબ જે એમને ચિઠ્ઠી પકડાવવામાં આવી તે મુજબનો તૈયાર પત્ર અત્યાર સુધીના તમામ રાજીનામામાં તમે જોઈ શકો છો. બે હજાર સત્તરમાં એમને જ્યારે કોંગ્રેસ પક્ષે ટિકિટ આપી, કોંગ્રેસ પક્ષે એમનામાં વિશ્વાસ મૂક્યો, કોંગ્રેસના હજારો કાર્યકર્તાઓ એમના માટે કામ કર્યું, કોંગ્રેસે એમને ઓળખ આપી, પણ દુખે છે પેટને કૂટે છે માથું. કોંગ્રેસ ઉપર આક્ષેપ કરવાને બદલે એ કેમ નથી જણાવતા કે અમે કંઈક મજબૂરીમાં છીએ, અમે કંઈક તકલીફમાં છીએ, અમારી કોઈક લોભ લાલચ ત્યાં સંતોષાઈ રહી છે? ત્યારે આપના માધ્યમથી હું ત્રણ વાત કોંગ્રેસની જે મોટા મોટી અમારી ખામી છે એ ત્રણ વાત આપના માધ્યમથી કહેવા માગું છું. કોંગ્રેસ પક્ષની એક મોટા મોટી ખામી, અમે અત્યારે સત્તામાં નથી લાંબા સમયથી, એટલે અમે કોઈને મંત્રી પદની લોભ લાલચ આપી શકતા નથી. આ કોંગ્રેસ પક્ષની પહેલી ખામી છે. બીજી ખામી, અમે જે રીતે સત્તાધારી પક્ષ દંડ દંડા અને સીબીઆઈ, ઈડી, ઇન્કમટેક્સ સહિતની તમામ પ્રકારના હથકંડા અપનાવી શકે, ધાક ધમકી ડરનું વાતાવરણ ઊભું કરે છે, એ કોંગ્રેસ પક્ષ ક્યારેય કરી ન શકે અને કોંગ્રેસ પક્ષે કરવા માગતું નથી. એ અમારી બીજી ખામી છે. ત્રીજી ખામી છે કરોડો રૂપિયાના ધનના કોથળા, કાળા ધનના કોથળા, એ પણ અમે એમને આ લોભ લાલચમાં આપી નથી શકતા. એટલે એમને જ્યારે જોડાય છે ત્યારે એમને એ કહેવું પડે કે એમને કઈ પસંદગી કરવાની હતી. ઘણાને એવું કહેવામાં આવે છે કે તમારે જેલમાં જવું છે કે મહેલમાં આવવું છે, નક્કી કરવાની ચોઈસ પણ ત્યાંથી આપવામાં આવે. એવા ઘણા બધા કિસ્સાઓ આપના માધ્યમથી પણ ચમકી ચૂક્યા છે કે ઘણાને ક્રાઇમ બ્રાન્ચમાં હાજરી પુરાવાને બદલે કમલમમાં હાજરી પુરાવા માટે જવું પડતું હોય છે. એટલે આવી પરિસ્થિતિને લીધે કોંગ્રેસ પક્ષનો કાર્યકર વર્ષોથી વિચારધારા આધારિત કામ કરે છે અને કોંગ્રેસ પક્ષમાં અનેક લોકો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ માનનીય શક્તિસિંહજી ગોહિલના નેતૃત્વમાં અનેક લોકો આ સેવાના યજ્ઞમાં કોંગ્રેસ પક્ષમાં જોડાઈ રહ્યા છે. આજે પણ ત્રણ વાગે ઘણા બધા લોકો કોંગ્રેસ પક્ષમાં જોડાવાના છે, એના માટે પણ આપને આમંત્રણ આપું છું.
Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.